અને રાજકોટના મૃતક રાજકુમાર જાટ અને તેના પિતા સામે ગણેશ જાડેજાએ કરેલી અરજીની સામે પાટીદાર આગેવાનોએ સવાલ ઉઠાવ્યા છે. રાજુ સખિયાએ જેતપુર પોલીસની કામગીરીની સામે પણ શંકા વ્યક્ત કરી. તેમણે કહ્યું કે રાજકુમાર જાટ અને તેના પિતા બંને જો તમારા બંગલામાં ગેરકાયદે પ્રવેશતા હોય તો તમે બેસવા માટે ખુરશી કેમ આપો છો? અને ઘટનાના વીસ દિવસ પછી ગણેશ જાડેજાએ કેમ પોલીસ અરજી કરી? જો ગણેશ જાડેજા સાચા જ હોય તો એમના બંગલામાં પ્રવેશ્યા અને બહાર નીકળ્યા, આ બંને વચ્ચેના એમના બંગલાના સીસીટીવી ફૂટેજ કેમ નથી આપતા? આ સમગ્ર કેસમાં રાજુ સખિયાએ નિષ્પક્ષ તપાસની માંગ કરી છે. મહત્વનું છે કે ગણેશ જાડેજાએ પોલીસમાં અરજી આપી કે રતનલાલ જાટ અને તેમનો દીકરો રાજકુમાર જાટ ગણેશ જાડેજાના બંગલામાં ગેરકાયદે પ્રવેશ કરે છે.
રતનલાલ બંને અપપ્રવેશ કરેલો છે. તો અપપ્રવેશ કરવાના જે બાબત આવે છે તેની બાબતમાં જણાવીએ તો કે ભાઈ, સીસીટીવી તમે જે જાહેર કર્યા છે એની અંદર તમે ખુરશી આપીને બેહારો છો. બીજું કે આ અપપ્રવેશ કરેલની ફરિયાદ તમે આજે વીસ દિવસના સમય બાદ શું કામ આપો છો, આવી શંકા ઉત્પન્ન થાય છે. બીજું કે જો રાજકુમારે અપપ્રવેશ કર્યો છે, તમે એની સાથે કોઈ હિંસા કરેલી નથી, તો તમારી ઘરે આવ્યો ત્યાંથી ઘરથી બહાર જાય ત્યાં સુધીના સીસીટીવી ફૂટેજ તમને આપવામાં વાંધો શું છે? અને પોલીસે આ સીસીટીવી કે ફૂટેજ કબજે મેળવી અને જો ગુનો બનતો હોય તો ગુનો નોંધવો જોઈએ, ગુનો ન બનતો હોય તો આ બાબતે સ્પષ્ટ ક્લિયર કરવું જોઈએ. પોલીસે તાત્કાલિક ધોરણે આ સીસીટીવીમાં જો બનાવ બન્યો હોય તો આરોપીની ઓળખ કરી અને આરોપી સામે એફઆઈઆર દાખલ કરવી જોઈએ. આજે જેતપુર પોલીસ સ્ટેશનને તપાસ સોંપવામાં આવી છે એસપી કચેરી મારફતે. અગાઉ ભૂતકાળ સમયમાં પણ આ આ જયરાજસિંહના ભાઈ અને એના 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 ભાઈના દીકરા મયુરસિંહ અને એના મળતિયાઓ દ્વારા જે હુમલો કરવાની, લૂંટ કરવાની જે ગુનો કર્યો હતો એ ગુનામાં પણ એને તપાસ આપેલી હતી અને આ જેતપુર પોલીસ સ્ટેશને આ ગુનાની તપાસમાં ગોંડલ નામદાર કોર્ટમાં સમરી ભરી છે, એટલે ઈ નિષ્ઠા એની ત્યાં સર્ટિફિકેટ થઈ રહી છે. એટલે અત્યારે આ રાજકુમાર જાટના પ્રકરણમાં અનેક તર્ક વિતર્કો જણાઈ રહ્યા છે.